આનો ઉદ્દેશ એટલા માટે છે, ડેરીમાં જે એવોર્ડ લાવેલા હોય, મિનિંગ જે ભેંસનું મિલ્ક રિપ્લેસમેન્ટ સારું હશે, એ ભેંસનું પ્રોગ્રેસ સારો હશે, એવી ભેંસ અહીંયા પશુ એટલા માટે બોલાવવામાં આવેલા છે. આ બધા એ ભેંસો જોઈ તો આપણી મહેસાણી ઓલાદ બી આવું દૂધ આપી શકે છે.
અમારો ફેડરેશનનો ઉદ્દેશ એ છે કે જે ખેડૂતો પોતે પ્રોડક્ટ બનાવે છે અને કંપનીની અંદર મૂકે છે, જેનાથી જે ખેડૂતોને નફો જોઈતો હોય એ પૂરતો મળતો નથી. તો અમારી જે આ કંપની છે એ અંદર આ બનાવશે અને ખેડૂતોને મૂકશે, તેનાથી ખેડૂતોને લાભ થશે.
અને બીજું કે આપણી પાસે હિન્દુસ્તાન છે, ઓલ્ડ ટ્રેક્ટર. આ હિન્દુસ્તાન અત્યારે રીસ્ટાર્ટ કરેલું છે. આ હિન્દુસ્તાનની અંદર તમને ફોર વ્હીલ ડ્રાઈવ સુવિધા મળશે, પાવર સ્ટેરિંગની સુવિધા મળશે, ઓઇલ બ્રેક અને નવા ફીચર સાથે હિન્દુસ્તાન બી ટ્રેક્ટર તમને હાલમાં મળશે.
આ મશીન છે આપણું મગફળી, કપાસ અને એરંડા, કપાસ, આ બધી વસ્તુ વાવવા માટેનું મશીન છે.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, ગાંધીનગર કૃષિ મેળાના બીજા ભાગમાં તમારું સ્વાગત છે. હું તમારો પ્રિય મિત્ર જીજે રંગપરા. આ વિડીયોમાં નવી ટેકનોલોજીથી બનેલ ખેતીવાડીના સાધનોના સ્ટોલની વિઝિટ કરાવીશ અને સાથે સાથે પશુ સ્પર્ધાના ડોમની વિઝિટ કરાવીશ. તો ચાલો ખેડૂત મિત્રો, આજે બીજા નંબરના ડોમની વિઝિટ કરાવું.
સાહેબ, મારી કંપનીનું નામ છે પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રી, જે શ્રી ઉમિયા બ્રાન્ડથી ચાલે છે.
ઉમિયા બ્રાન્ડ, ઓકે.
ઉમિયા બ્રાન્ડથી. આ કંપની છે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં વાંકાનેર માં આવેલી છે કંપની.
બરાબર. આ મશીનરીનું કાર્ય કઈ રીતનું છે જણાવો.
સાહેબ, આ છે ને આપણું મશીન છે ને ટ્રેક્ટર ઓપરેટ સ્પ્રેયર પંપ કહેવાય છે, જે 500 લીટર ટેન્કમાં છે અત્યારે.
હા હા
હવે અમારી આગળ આમાં 300 લીટર, 500 લીટર, 600 લીટર, 1000 લીટર દરેક મોડલ દરેક સાઈઝમાં અવેલેબલ છે.
ઓકે.
બરોબર. આ છે રીલ વાળું કહેવાય, જેને વાઇન્ડર પણ કહેવાય છે ને રીલ પણ કહે છે ખેડૂતો. તેને ટ્રેક્ટર એક સાઈડ ખેતર ઉપર ઊભા રહી અને નળી લાંબી કરીને છંટકાવ કરી શકે. જ્યારે જે પરિસ્થિતિમાં પાક હોય કે જ્યારે ટ્રેક્ટર અંદર ન જઈ શકતું હોય એવી પરિસ્થિતિમાં આ નળીનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરતા હોય ખેડૂત.
બરાબર.
જ્યારે ટ્રેક્ટર તમારું અંદર જઈ શકે એવી પરિસ્થિતિ હોય ખેતરમાં, ત્યારે આ બૂમ સ્પ્રેયર કહેવાય. આ બૂમ સ્પ્રેયર છે, તેની ટોટલ લંબાઈ 10 મીટર અને 12 મીટર, બે સાઈઝમાં અવેલેબલ હોય છે.
બરાબર, 10 મીટર અને 12 મીટર.
બરોબર. 12 મીટર. હા, ઓકે. એટલે 30 ફૂટ અને 40 ફૂટ ટોટલ એરિયો કવર કરતો હોય છે આ બૂમ સ્પ્રેયર.
હા હા ઓકે બરાબર.
એમાં મેઇન વસ્તુ એ છે, આપણે આમાં જે નોઝલ નાખેલી છે એ જર્મન નોઝલ છે.
બરાબર.
બરોબર. અમુક વખતે શું હોય કે આ નોઝલ 18 ઇંચે લાગેલી છે દરેક તો અમુક વખતે શું હોય, આનું આપણે ડિસ્ટન્સ ચેન્જ કરવું હોય, દવા વેસ્ટેજ જતી હોય તો દરેક નોઝલે આપણે વાલ આપેલો છે.
ઓકે ઓકે આ સ્પ્રે હા,
જે નોઝલની જરૂર નથી તે વાલ આપણે બંધ કરી અને એમાંથી દવાનો બચાવ કરી શકાય છે.
બંધ કરી કરી ઓકે,
એટલે આ એક સુવિધા ખેડૂતોને અલગ આપેલી છે.
અલગ.
બીજા નંબરમાં આ નોઝલ જ્યારે કપાસ કે એરંડા કે એવું કોઈ મોટું વાવેતર હોય તો સાઈડમાંથી સ્પ્રે કરવો હોય તો આ મૂવેબલ છે, તમે એને ક્રોસ કરી અને સાઈડમાંથી પણ સ્પ્રે કરી શકો છો.
હા હા સાઈડમાંથી. હા, મૂવેબલ. બરાબર.
બરોબર. આ અમારી મેઇન ખાસિયત છે નોઝલની.
ઓકે, હા, નોઝલ. ઓકે, પછી આ હાઈટમાં કેટલા ફૂટ સુધી થાય?
આ હાઈટ છે એ તમે ગ્રાઉન્ડ લેવલ એટલે 1 ફૂટથી લઈ અને 7 ફૂટ સુધી તમે આને હાઈટ કરી શકો તો હા, એનાથી વધારે હાઈટની રિક્વાયરમેન્ટ હોય તો નળી દ્વારા તમે કરી શકો છો.
હા હા, આની હાઈટ કરી શકો. અને એનાથી વધારે હાઈટની હોય તો આ નળી દ્વારા. બરાબર બરાબર. આ મશીન ચલાવવા માટે કેટલા વ્યક્તિની જરૂર?
આ જો તમે ખાલી બૂમ ચલાવવી હોય તો એક વ્યક્તિ ટ્રેક્ટરનો ડ્રાઈવર પોતે ઓપરેટ અહીંયા બેસી અને અહીંથી પણ ઓપરેટ થઈ શકે છે, ચાલુ બંધ.
હા, તો એક. ઓકે, હા, ત્યાંથી થઈ જાય એક. અને આ નળી માટે હોય તો?
હા, આ નળી માટે છે તે એક માણસ અહીંયા જોઈ છે વળતા, આ ક્લચ સિસ્ટમથી વળતા રિટર્ન ઓટો વાઇન્ડિંગ છે આમાં છે, એની ક્લચ સિસ્ટમ આપેલી છે.
બરાબર, ઓટો વાઇન્ડિંગ છે. ઓકે, બરાબર
બરાબર. અને આ નળી ખેંચી અને આગળ તમે એક માણસ, બે માણસ, ત્રણ માણસ, જેટલી લેન્થ 1000 ફૂટ પાઇપ છે, તમારે 200 ફૂટ સુધી, 300 ફૂટ સુધી એક વ્યક્તિ ખેંચી લે અને આગળ બે વ્યક્તિ સ્પ્રે કરી શકે.
બરાબર, 1000. ઓકે, એવું.
એટલે 2-3 વ્યક્તિથી કામ થઈ શકે. જો લેન્થ વધારે હોય તો એક માણસ વધારે અંદર ઉમેરી અને ખેંચવા માટે તમારે માણસની જરૂર પડતી હોય.
બરાબર બરાબર. હવે અમારા કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો કઈ રીતે માધ્યમ મળે?
આ ખેડૂત મિત્રોને કોઈ પણને લેવું હોય તો તમે મારો કોન્ટેક્ટ નંબર આપું છું અને નજીક ઓલ ગુજરાતમાં અમારો ડીલર નેટવર્ક છે.
હા, બરાબર.
જ્યાં ડીલર નેટવર્ક નહીં હોય અથવા કોઈ ડીલર અમારા અત્યારે હાલ કાર્યરત ન હોય તો હું પહેલાં તો તમને કંપનીનો નંબર આપી દઉં છું.
હા,
જે તમને નંબર છે એમાં કોન્ટેક્ટ કરી અને પછી કાંઈ વધારે માહિતી જોતી હોય તો 99092 37969 કંપનીનો નંબર છે.
નંબર બોલી દો, નંબર બોલી. બરાબર
અને આ વિશેની કોઈ ટેકનિકલ માહિતી જોતી હોય આના વિશે ડીલર માટેનો નંબર આપ્યો મેં તમને 99092 37969.
બરાબર.
નજીકના ડીલરના કોન્ટેક્ટ માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો તમારે.
હા
અને આની બીજી કોઈ માહિતી જોતી હોય ટેકનિકલ રીતે કે આ કઈ રીતે કામ કરે, શું છે, તો એના માટે મારો નંબર છે 99253 40325.
હા હા, બરાબર બરાબર. 25. આ નંબર પર કરે તો આની ઓલ ડિટેલ મળશે.
આ નંબર ઉપર આની ઓલ ડિટેલ મળશે. અને ડીલર નેટવર્ક માટે 99092 37969.
બરાબર. Okay okay okay
બરોબર. all ગુજરાતમાં અમારા ડીલર છે અને આમાં સબસિડી પણ અવેલેબલ છે સાહેબ.
okay, thank you. ખાસ કરીને ખેડૂત મિત્રોને એક સબસિડી પણ મળવા પાત્ર થાય છે, તો એની પણ માહિતી પણ તમને બતાવશે.
હા.
નંબર ડિસ્પ્લે ઉપર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરી અને તમે વધારે માહિતી લઈ શકો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રાકેશ કોહલી છે. હું ગુજરાતમાં સર્વિસનું ટોટલ ડિપાર્ટમેન્ટ જોઉં છું.
બરાબર.
આ મશીન છે આપણું મગફળી, કપાસ અને એરંડા, કપાસ, આ બધી વસ્તુ વાવવા માટેનું મશીન છે. આ મશીનનું નામ છે એસપી વેક્યુમ પ્લાન્ટર કહેવામાં આવે છે. આનું મેન કામ શું છે કે જે સીડિંગ જે વેસ્ટ જાય છે, જર્મિનેશન સારું નથી થતું, એના માટેનો આનો ઉપયોગ છે. એમાં મેન વસ્તુ છે, આમાં ફર્ટિલાઇઝરની ટેન્ક આપેલી છે. એમાં તમારે 300 કેજી સુધીનું ખાતર નાખી શકો છો. અને આ જગ્યાએ એમાં અલગ અલગ સીડ તમે જેમ કે મગફળી વાવવી હોય તો ચાર રોમાં તમે અલગ અલગ રો આપેલા છે, તો ચારે રોમાં તમે મગફળી, કપાસ એ વાવી શકો છો. આની એક્યુરિટી એ રહેશે કે તમારે જેમ કે જે સીડ છે તો બે સીડ વચ્ચેનું જે ડિસ્ટન્સ હોય છે, સમજો કે 3 ઇંચ રાખવું છે કે 4 ઇંચ રાખવું છે, તો એ 3 ઇંચ કે 4 ઇંચ તમને પરફેક્ટ એનું રિઝલ્ટ મળશે. જે બે સીડ વચ્ચેનું ડિસ્ટન્સ પરફેક્ટ મળશે. બીજી વસ્તુ કે એની જે ઊંડાઈ છે, ઊંડાઈ પણ તમને પરફેક્ટ મળશે. એનું કારણ છે, એના માટે અહીંયા આગળ ટોટલી વેક્યુમ સિસ્ટમ આપેલી છે, જે વેક્યુમ કારણે અહીંથી સક્શન સિસ્ટમ આપેલી છે. વેક્યુમ સિસ્ટમમાં થઈને જે દાણા આપણે જે આમાં નાખ્યા હોય, સમજો કે તમારી સાદી ઓરણીથી તમારા 30 કેજી દાણાની જરૂર પડે છે, તો આ ઓરણીમાં તમારે 20 કેજીથી એનું વાવેતર થઈ જશે. આમાંથી એ ફાયદો છે કે જે વેક્યુમથી એમાં થશે તો એમાં આ ટાઈપની એક ડિસ્ક આપેલી છે. ડિસ્કમાં અલગ અલગ ટાઈપના એક હોલ આપેલા છે. એ હોલમાં દાણો એક એક કરીને ચોંટી જશે, વેક્યુમથી એનું સક્શન થશે, જેથી એની એક્યુરિટી એ મળશે કે તમારે જે ખેતરમાં એક એક દાણો પડશે અને એનું ડિસ્ટન્સ પણ જળવાઈ રહેશે. એનાથી મેન મારો ફાયદો એ થશે ખેડૂત મિત્રોને કે અહીંયા આગળ આપેલું છે, અહીંયા આગળ અલગ અલગ એના ગેર આપેલા છે. ગેર પ્રમાણે એના અલગ અલગ ચાર્ટ આપેલા છે. ચાર્ટ પ્રમાણે તમે જુઓ તો એમાં અલગ અલગ બોક્સ પ્રમાણે હોલ આપેલા છે. એ પ્રમાણે તમારે સમજો કે અહીંયા આગળ 8 સેન્ટીમીટરથી લઈને તમારે 32 સેન્ટીમીટર સુધીનું દાણાનું સેટિંગ કરી શકો છો. તેમાં તમારે 8 સેન્ટીમીટર પર દાણો પડશે અને એના ઉપર અલગ અલગ તમારે 8, 8.9 છે, 9 છે, જે 8 8 સેન્ટીમીટર છે એ સેમ ટુ સેમ એ જ પ્રમાણે એનો દાણો પડશે, એ એમાં એક્યુરેટી રહેશે. બીજું એનું સેટિંગ એ પ્રમાણે આપણું છે, જે નીચેની સાઈડ અહીંયા તમારે જે જમીનમાં ડેપ્થની જરૂર પડે છે તો અહીંયા આગળ એનું પણ અલગ અલગ રીતે સેટિંગ આપેલું છે. તમારે 2 ઇંચે દાણો, 2.5 ઇંચે દાણો પાડવો છે તો એ પણ તમે અહીંયા આગળ એનું સેટિંગ કરીને એની ઊંડાઈ કરી શકશો. એનો ઊંચું નીચું કરીને આપણે કરી શકાય છે, જેથી તમારે જમીન ભલે અપડાઉન વાળી કે ઊંચી નીચી હોય પણ તેમાં દાણાનું જે પેલું સાઇઝ હોય કે ઊંડાઈ હોય એ એક જ સરખી રહેશે, એ પણ એની એક્યુરેટી એમાં આવી શકશે. એ પછી અહીંયા આગળ આવ્યું છે, એમાં ફર્ટિલાઇઝરની ટેન્ક આપેલી છે. ફર્ટિલાઇઝર ટેન્કમાં એ રીતનું હોય છે, તમારે સમજો કે એક ખેતરમાં તમારે 200 કેજીનું ખાતર નાખવું છે તો 200 કેજી જશે, એ હેક્ટર પ્રમાણે એનો ચાર્ટ આપેલો છે. એમાં તમારે એકરમાં કન્વર્ટ કરે વીઘામાં કરવું પડશે. વીઘામાં તમારે જેમ કે 100 કેજી નાખ્યું છે તો એ પ્રમાણે પણ અહીંયા આગળ એનો ચાર્ટ આપેલો છે. તો અહીંયા આગળ તમારે 100 કેજી જો ખાતર નાખવું છે તો તમારે 93 કેજી કાં તો 116 કેજીનું ચાર્ટ આપેલું છે. એ પ્રમાણે તમે સેટ કરીને અહીંયા એનો ગેરનો સાઇઝ આપેલો છે 2.2 પર 2.5 ઉપર એનું સેટ કરીને અહીંયા આગળ તમે કરશો તો એ તમારે 2.5 ઉપર અહીંયા સેટિંગ આપેલું છે.
એ સેટિંગ કરશો એટલે તમારું જે ખાતરનું સાઇઝ, જેમ કે 200 કેજી નાખું છું તો એક વીઘામાં 100 કેજી નાખું તો 100 કેજી, એ પ્રમાણે એનું સેટિંગ આપો. આ પ્રમાણે એને સેટ કરી શકાય.
ખેડૂત મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ ખેડૂતોને ખૂબ લાભદાયક પશુપાલકોને જે ડોમ બનાવવા માંગતા હોય તો એને પતરાના આ કઈ પતરા એક બનાવી રહ્યા છે, તો તેમની વિશે આપણને માહિતી આપશે. તો તમારું કંપનીનું નામ પહેલાં તો જણાવો.
આપણી કંપનીનું નામ છે એવરેસ્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ.
હા, અને કઈ જગ્યાની કંપની છે?
આપણે માર્કેટમાં 90 વર્ષથી સિમેન્ટ પતરા બનાવીએ છીએ.
સિમેન્ટ પતરા.
હા, જેમાં એવરેસ્ટ એવરકુલ કરીને એક પ્રોડક્ટ લાવી છે, જે ઠંડક માટે આપણે પતરા બનાવ્યા છે, ખેડૂતો માટે, રહેણાંક વિસ્તાર માટે, પશુપાલન માટે.
હા, બરાબર. ઓકે, તો આ પતરાનું શું ખાસિયત શું છે આ પતરાનું તમારા?
આ પતરાનો જે કલર છે એ સોલાર રિફ્લેક્ટિવ ટેકનોલોજીથી બનેલો છે, જેને કારણે સૂર્યના પ્રકાશને એ રિફ્લેક્ટ કરે છે તો ઠંડક મળે છે પતરામાં.
બરાબર. કેટલા કેટલા ફૂટમાં લંબાઈ અને પહોળાઈ?
અલગ અલગ સાઇઝમાં અવેલેબલ હોય છે.
હા હા
6.5 ફૂટ, 8 ફૂટ, 10 ફૂટ, 12 ફૂટ, એવી રીતના અલગ અલગ સાઇઝમાં અવેલેબલ છે.
હા.
અલગ અલગ એરિયા વાઇઝ આપણે ડિસ્ટ્રીબ્યુશન કરેલું છે.
ઓલ ગુજરાતમાં કઈ જગ્યા?
ઓલ ઓવર વર્લ્ડની અંદર આપણે ડીલર સ્ટોકિસ્ટો નિર્માણ કરેલા છે, તો આપણને મટીરિયલ એની ટાઈમ અવેલેબલ થઈ જાય છે.
ઓલ વર્લ્ડ. બરાબર બરાબર. હવે લાઈવ અહીંયા છે, તમે એ મને બતાવો અમારા ખેડૂત મિત્રોને. અહીંયા આવી જાઓ.
આ આપણી સિમેન્ટ ફાઈબર શીટ છે.
અજીતભાઈ, હવે તમારો કંપનીનો જે નંબર છે, જે અમારા ખેડૂત મિત્રોને કોઈ વ્યક્તિને જોઈએ તો કઈ રીતે તમારો સંપર્ક કરી શકે?
ઓકે,
એક નંબર બોલી.
આપણે આપણા કંપનીના નંબર તો તમને મળી જ જશે. હું મારો નંબર તમને આપી દઉં છું.
બરાબર.
9274347107.
तो मैडम, आपका वो कंपनी का नाम और आपका कहाँ से है, सब बतलाइए।
मेरा नाम मयूरी है, मैं पूरा कंपनी का मार्केटिंग देखती हूँ। अभी हमारी कंपनी का नाम है ग्रोमैक्स एग्री इक्विपमेंट लिमिटेड। हमारी कंपनी वडोदरा में स्थित है, वडोदरा में विश्वामित्री में। हमारे कंपनी दो ट्रैक्टर ब्रांड मैन्युफैक्चर करती है, एक है हिंदुस्तान और दूसरा है ट्रैक्टर। तो हिंदुस्तान सीरीज में हम अबो 50 HP tractor का ब्रांड का निर्माण करते हैं और जो हमारी ट्रैक्टर रेंज है उसमें हम 15 HP से 50 HP तक के ट्रैक्टर मैन्युफैक्चर करते हैं। आप यहाँ पे सारे मॉडल्स देख सकते हैं, 25 से लेके हमारे 60 तक सारे मॉडल्स यहाँ पे अवेलेबल है।
હું ગ્રોમેક્સ એગ્રી પ્રાઇવેટ લિમિટેડમાંથી છું અને મારું નામ અશોક મિયાત્રા છે. હું અત્યારે આ ગ્રોમેક્સ કંપનીમાં સર્વિસ કરું છું. આપણી પાસે ગ્રોમેક્સમાં 25 હોર્સપાવર ટ્રેક્ટર છે. આની અંદર બે cylinder, four wheel drive, power steering સાથે ફીચર મળે છે. આની અંદર ઇકોનોમિક પીટીઓની પણ સુવિધા આપણે અંદર છે. આપણી પાસે મોડલમાં અલગ અલગ ઘણા મોડલ છે, જેમ કે આ 42 એચપીમાં છે, 545 સ્માર્ટ મોડલ છે. આ 42 એચપીમાં મળશે તમને પાવર સ્ટેરિંગ સાથેનું મળશે મોડલ. અને બીજું જે આપણી પાસે હિન્દુસ્તાન છે, ઓલ્ડ ટ્રેક્ટર. આ હિન્દુસ્તાન અત્યારે રીસ્ટાર્ટ કરેલું છે. આ હિન્દુસ્તાનની અંદર તમને ફોર વ્હીલ ડ્રાઈવ સુવિધા મળશે, પાવર સ્ટેરિંગની સુવિધા મળશે, ઓઇલ બ્રેક અને નવા ફીચર સાથે હિન્દુસ્તાન બી ટ્રેક્ટર તમને હાલમાં મળશે. આની આની ટાયરની સાઈઝ પાછળના ટાયર 16ના આવશે, આગળના 9/5ના ટાયર આવશે તમને, કે જેમ કે ખેતીમાં વધારે સારી ગ્રીપ અને વધારે સારી તાકાત માટેની આ ટાયરની સુવિધા માટે આપેલ છે કસ્ટમરો.
અને કેવી
આપણી પાસે આ ટ્રેક્ટરની અંદર ફ્યુચરમાં તમે જુઓ તો ઓઇલ બ્રેક મળશે, પાવર સ્ટેરિંગ મળશે અને તમને આની અંદર એક્ઝોલી વાલ, જેમ કે પલટીવાળનો વાલ પર કસ્ટમરને કંપની ફિટેડ સાથે મળશે. આ એવરેજમાં પણ બેસ્ટ છે, કોસ્ટમાં પણ સસ્તું છે અને મેન્ટેનન્સમાં પણ સસ્તું છે આ ટ્રેક્ટરની અંદર, જે ફાર્મરોને મોટો બેનિફિટ છે.
બરાબર.
સીટની વાત કરું તમને તો કમ્ફર્ટેબલ સીટ છે, જેની અંદર ફાર્મર આરામથી બેસી શકશે અને ફૂલ સ્પેસ જગ્યા મળી શકશે. આની અંદર આપણી પાસે બે મોડલ છે. આની અંદર એક મોડલ છે આપણે ટુ વ્હીલ ડ્રાઈવ અને બીજું મોડલ છે ફોર વ્હીલ ડ્રાઈવ. બે ફ્યુચરમાં મળશે. આની અંદર તમને સાઈડ શિફ્ટ ગિયરમાં બી મળશે અને સેન્ટર ગિયરમાં આ ટ્રેક્ટરની અંદર સુવિધા મળશે. આની hydraulic capacity, hydraulic lifting capacity પણ બહુ સારી છે, જે 2000 કિલો વજન સુધીની છે. આ ટ્રેક્ટર 36 એચપીમાં છે, ઓર્ચિડ મોડલ છે. આની અંદર આ ફોર વ્હીલ ડ્રાઈવ અને પાવર સ્ટેરિંગ સાથે રહેશે. આ પડલિંગ સ્પેશિયલ છે, પ્લસ પડલિંગનું માસ્ટર ટ્રેક્ટર છે. તો આ ભવિષ્યમાં પણ કોઈ પણ ખેડૂતોને પડલિંગ માટે પણ ટ્રેક્ટર લેવું હોય તો આ મેન્ટેનન્સ ફ્રી છે, ઓછી કોસ્ટમાં છે, એવરેજમાં પણ બેસ્ટ છે. જે ફાર્મરો પડલિંગ કરે છે તેના માટે બેસ્ટ મોડલ છે આ.
બરાબર. અને આપણે અમારા કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો કઈ રીતે, કઈ માધ્યમથી લઈ શકે?
જે બી ખેડૂત આ વિડીયો જોવે છે તે તેના નજીકના ડીલરશીપ ઉપરથી સંપર્ક કરે અથવા કંપનીના ટોલ ફ્રી નંબર ઉપર તમે સંપર્ક કરો. કંપનીના ટોલ ફ્રી ઉપર તમે સંપર્ક કરશો તો અમારા જે બી ડીલર અથવા કંપનીના એમ્પ્લોય તમારો સંપર્ક તુરંત કરશે.
ઓકે. અને આપણે અમારા ખેડૂત મિત્રો ખાસ કરીને આ એક્ઝિબિશન સેન્ટરમાંથી લે તો એનો શું ફાયદો થાય છે?
એનો ડીલરશીપ ઉપર જઈ અને એક્ઝિબિશન વિઝિટનો ખાલી ફોટો બતાવશે તો અમે એને
ને આ
તમારો વિડીયો અથવા ફોટો બતાવશે તો એ ફાર્મરોને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે.
બરાબર, એવું છે. અને અમારા ખેડૂત મિત્રો છે તે આવડા આવા કૃષિ મેળામાં તમારો સ્ટોલ લાગેલો હોય અને ત્યાંથી ખરીદી કરે તો શું ફાયદો થાય?
સાહેબ, એની સ્પેશિયલ ઓફર છે. જેમ કે આ ઓર્ચિડ મોડલ છે, તો આની સ્પેશિયલ કિંમત રાખેલી છે. આજના દિવસે જો આ કોઈ કસ્ટમર આનું બુકિંગ કરે છે તો આ માત્ર 6,50,000માં મળશે.
બરાબર.
હા, આ મોડલ છે. આની અંદર અલગ અલગ વેરિયન્ટ રહે છે, તેની પ્રાઇસ અપડાઉન રહી શકે છે.
બરાબર, અપડાઉન.
જેમ કે હિન્દુસ્તાનની પ્રાઇસ છે આપણી પાસે ફોર વ્હીલ ડ્રાઈવની, તે તમને 9 લાખ રૂપિયામાં પડી જશે. આજની આ ઓફર રહેશે. જો કોઈ કસ્ટમર આપણા સ્ટોલની મુલાકાત લે છે અને બુકિંગ આપે છે તો આનો બેનિફિટ 100% મળશે. અને આપણા 42 હોર્સ પાવરના નાના એસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં, જેમાં સ્માર્ટ મોડલ લખેલું છે, તેની અંદર રોટાવેટર પ્લસ ટ્રેક્ટર, 5.5 ફૂટનું રોટાવેટર અને ટ્રેક્ટર 7,51,000માં બેસ્ટ પ્રાઇસમાં મળશે.
કયું ટ્રેક્ટર છે?
જે 542 છે, 545 છે અને 42 એચપી કેટેગરીમાં છે.
બતાવી દો ચાલો.
આ ટ્રેક્ટરને અત્યારે સ્પેશિયલ પ્રાઇસમાં છે. આ ટ્રેક્ટર રોટાવેટર પ્લસ રોટાવેટર પ્લસ ટ્રેક્ટર 5 લાખ 7,51,000માં આની પ્રાઇસ રહેશે.
હા, બોલો બોલો.
આની અંદર નવા ફ્યુચર બી કસ્ટમર માટે એડ કરેલા છે, જેમ કે અત્યારે આધુનિક સિસ્ટમમાં મોબાઈલ ચાર્જરની બહુ જરૂર છે. ફાર્મિંગ ટાઈમે જો માનો કે કોઈ મોબાઈલ ચાર્જિંગ ના થયું હોય તો આની અંદર બેટરી બોક્સ, ચાર્જિંગ બોક્સ સાથેની ફ્યુચર આપેલું છે, જે તમને હું બતાવી શકું છું.
એની અંદર તમે મોબાઈલ રાખવાની બી સુવિધા છે અને ચાર્જિંગ અને મોબાઈલ અંદર તમે રાખી શકો છો. જેમ કે મોબાઈલ અંદર લગાવી તમે અને લોક બી કરી શકો છો, જેથી નુકસાની બી ના થઈ શકે અને અંદર મોબાઈલ રહી શકે છે આરામથી.
हमारी company Daksha unmanned system private limited company है। ये चेन्नई बेस्ड कंपनी है।
हाँ हाँ ओके।
ये चेन्नई से है।
और ये
ये अपने एग्रीकल्चर ड्रोन्स के लिए है। ये पेस्टिसाइड्स कराती है ड्रोन। 10 लीटर की कैपेसिटी है, टैंक कैपेसिटी 10 लीटर की है।
हाँ।
और इसका बैटरी MH है, 21,500 MH की बैटरी है।
हाँ।
21,000। 18 से 20 मिनट चलता है पेलोड के साथ।
ओके।
विदाउट पेलोड के साथ 25 मिनट चलता है।
बराबर, ओके। और ये उसको किसी को चलाने वाले को जरूरत पड़ती तो क्या करेंगे?
अगर आपको जैसे गुजरात से हैं कुछ लोग जो गुजराती हैं, उनको चाहिए, जैसे टॉपसन हमारा डिस्ट्रीब्यूटर, हमारा डीलर है, हमसे ड्रोन्स लेते हैं वो, तो वो सर्विस भी प्रोवाइड कराते हैं आपको अगर ड्रोन की।
हाँ हाँ और ये गुजरात में चाहिए किसी को भी तो?
टॉपसन हमारा डीलर है।
डीलर है वो, डीलर का कुछ नंबर, कांटेक्ट नंबर कुछ?
टॉपसन एक अलग कंपनी है।
हाँ हाँ
वो उनने हमसे डीलरशिप ली है गुजरात में।
वो गुजरात में
हाँ, उनको उनका कांटेक्ट नंबर उनसे ही मिल जाएगा आपको। टॉपसन कंपनी है, वेबसाइट से सर्च कर लीजिएगा।
अलग अलग
हाँ, ये हमारी दक्षा कंपनी है, ये चेन्नई कंपनी है। चेन्नई का नंबर मेरे पास अवेलेबल है।
बराबर।
तो दक्षा कंपनी का नंबर 70089722।
आप बोल दीजिए। हाँ, ये कंपनी का कांटेक्ट नंबर है।
हाँ, ये हमारी Daksha unmanned system private limited company का नंबर है, जो चेन्नई बेस्ड है।
ઓકે. ખેડૂત મિત્રો, અને આપણે આવી ચૂક્યા છીએ. આપણી આ ઓર્ગેનિક એફપીઓ છે, ત્યાં એફપીઓ બધા જોડવાનું કાર્ય કરી રહ્યું છે. તો આપણને આ મેડમ આપણને એની કંપનીનું નામ જણાવશે અને કંપની શું કાર્ય કરે છે તેના વિશે જણાવશે. તો તમારું કંપનીનું નામ અને એનું શું કાર્ય કરે છે એના વિશે જણાવો અમારા ખેડૂત મિત્રો.
ઓકે, મારું નામ છે હનીબેન પંચાલ. હું અત્યારે અહીંયા હું સ્ટડી કરું છું, મેં અહીંયા ઇન્ટર્નશીપ કરું છું. એટલે અમારી કંપનીનું નામ છે ઇન્ડિયન એગ્રીકલ્ચર યુનિયન ફેડરેશન. તે કંપની એફપીઓ બનાવવાનું કામ કરે છે, જે એફપીઓ અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર બનાવે છે, જે અત્યારે 50 જેટલા એફપીઓ બની ગયા છે અને એફપીઓમાં ટોટલ 300 જેટલા લોકો સભાસદ બન્યા છે. અને અમારી કંપની ખેડૂતોના લાભ માટે કામ કરે છે, જેવી કે અદ્યતન ટેકનોલોજીનો લાભ અને ખેતીની નવી નવી પદ્ધતિઓ તેના દ્વારા તમને જાણવા મળશે. કંપની છે એ અત્યારે જે ખેતી રિલેટેડ જે ખેડૂતો નાના લોકો હોય, સીમાંત વર્ગના જે ખેડૂતો હોય, તેના માટે જે અમારી કંપની છે ને એ મશીનો પણ ભાડે આપે છે. અને અમારી કંપની એ અત્યારે એક નવી એપ લોન્ચ કરવા જઈ રહી છે, જે અત્યારે IAU app તે 10એક દિવસની અંદર લોન્ચ થઈ જશે, જેમાં તમારી ખેતીની કોઈ પણ સમસ્યા હોય તો તે અંદર ડિટેલ અંદર તમે નાખશો તો તમને તેનો ઉપાય મળી જશે.
બરાબર. વધારે વધારે ડિટેલ માટે તમારો આ કોણ કાર્ડ બતાવી દો તો વધારે ડિટેલ જોઈએ.
ઓકે, આ અમારો કંપનીનો કોન્ટેક્ટ નંબર છે અને આ ઈમેલ આઈડી છે.
અમારા ફેડરેશનનો ઉદ્દેશ એ છે કે જે ખેડૂતો પોતે પ્રોડક્ટ બનાવે છે અને કંપનીની અંદર મૂકે છે, જેનાથી જે ખેડૂતોને નફો જોઈતો હોય એ પૂરતો મળતો નથી. તો અમારી જે આ કંપની છે એ અંદર આ બનાવશે અને ખેડૂતોને મૂકશે, તેનાથી ખેડૂતોને લાભ થશે.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજે આપણે આ કૃષિ મેળામાં પશુ સ્પર્ધા આ યુનિટ છે, આખો આ એક ડોમ છે, તેમાં આપણે આવી ચૂક્યા છીએ.
હા, મારું નામ બકાભાઈ જયસિંહભાઈ ચૌધરી, ગામ બાલવા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
હા હા
ગાંધીનગરથી આ એક્સપોથી મારું 15 કિલોમીટર દૂર છે ફાર્મ હાઉસ.
બરાબર. હા,
મારા ફાર્મનું નામ છે જોગણી વિલા.
અને તમારા ફાર્મમાં આપણે આનો પશુ સ્પર્ધામાં આપણે નંબર આવેલો છે તમારે?
હા, આ ભેંસનો મારા ફાર્મમાં નંબર આવેલો છે. એટલે આ પશુબધામાં હાલ તો આરી પ્રેગ્નેન્ટ છે, ત્રીજા વેતર ઉપર છે, પણ ખાલી પશુપાલકો માહિતી મળી રહે એ માટે હું એક્સપોમાં લાવ્યો છું.
હા હા બરાબર. કેટલું દૂધ કરે છે એક ટાઈમનું?
હા, એક ટાઈમનું 12 લીટર દૂધ કરે છે.
એક ટાઈમનું
હા, એટલે આખા દિવસનું થઈને 24 લીટર દૂધ.
24 લીટર દૂધ કરે આખા દિવસનું. બરાબર. ઘાસ સારો શું ખવડાવો છો આમાં એને?
ઘાસ ચારો અમે પાપડી, મકઈ પાપડી, ખોળ ખવડાવીએ છીએ અને કપાસિયા અને સાગરદાણ, સાગરનું જે અમારું આવે ને દાણ એ
બરાબર. હા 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 બરાબર. અને દૂધ બરાબર. હા, એ ખવડાવો છો. તો બીજા કરતા તમારે અલગ ભેંસ છે એનું કારણ શું છે? તમે શું એને ટ્રીટમેન્ટ કરો છો આમાં?
એની ટ્રીટમેન્ટ એટલે બ્રીડ એવી છે અને એની સાચવણી એવી છે.
હા
અમે ખોરાક પણ એવો લઈએ અને આ નહીં, અમારી દરેક ભેંસ એ રીતની જ છે.
બરાબર. કેટલી ભેંસો રાખો છો તમે?
અમારી 150 ભેંસ છે.
150 ભેંસો છે. બરાબર.
હા, અને બધી થઈને 200 છે, એમાંથી બીજી પાડીઓ અને વિફળ છે અને 150 ભેંસો કમ્પ્લીટ આવી મોટી છે.
હા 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 આવી જ ભેંસો છે. બરાબર. ઓકે, તમારું નામ જણાવજો.
મારું નામ બકાભાઈ ચૌધરી.
બકાભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવી દેજો અમારા મિત્રો.
હા, મારો મોબાઈલ નંબર છે 99040 64079.
હા ઓકે. હવે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે આ બીજી એક મહેસાણી ભેંસ છે તેમની પાસે આપણે આવી ગયા છે. તો આ એનો કેટલામો નંબર લીધો છે અને આમાં શું શું એને વિગત છે તેની વિશે આપણને માહિતી આપશે. તો તમારો પરિચય આપો સૌ પ્રથમ અમારા મિત્રો.
મારું નામ પટેલ અંકિત કુમાર હરભુવનભાઈ છે.
હા હા સબલ.
સબલપુરનો વતની છું. સબલપુર મારું ગામ છે, વડનગર તાલુકો છે, જે વડાપ્રધાન મોદી સાહેબનું ગામ છે વડનગર.
બરાબર. હા, ગામ. હા હા હા, વડનગર. બરાબર
હા, એમની બાજુમાં મારું ગામ છે, 3 કિલોમીટર.
બરાબર.
જિલ્લો મારો મહેસાણા લાગે છે.
ઓકે, તો તમારે ત્યાં કેટલી ભેંસો રાખો છો તમે?
મારા પાસે હાલ આવા પશુ 22 છે.
22 ભેંસો છે તમારી, બધી પાડીઓ છે.
હા, અને બીજી પાડીઓ છે 15.
બરાબર. હા બરાબર.
ટોટલ 45 જાનવર છે મારા જોડે.
આ ગાય ભેંસ બધી છે?
એક જ કાંકરેજ ગાય છે મારા જોડે.
એક કાંકરેજ ગાય છે.
હા, દૂધ ખાવા પ્યોર કાંકરેજ ગાય એક રાખી છે, બાકી બધી ભેંસો છે.
બરાબર. હા હા. અને અહીંયા તમે લાવ્યા છો તો આમાં એના શું શેના કારણે?
આનો ઉદ્દેશ એટલા માટે છે, ડેરીમાં જે એવોર્ડ લાવેલા હોય, મિનિંગ જે ભેંસનું મિલ્ક રિપ્લેસમેન્ટ સારું હશે, એ ભેંસનું પ્રોગ્રેસ સારો હશે, એવી ભેંસ અહીંયા પશુ એટલા માટે બોલાવવામાં આવેલા છે.
હા હા બરાબર બરાબર.
આ બધા એ ભેંસો જોઈ તો આપણી મહેસાણી ઓલાદ બી આવું દૂધ આપી શકે છે.
હા હા બરાબર.
પબ્લિકને પ્રોત્સાહન આપવા માટે, એ કરવા માટે, પ્રોત્સાહિત કરવા માટે આ આનંદ મેળામાં ભેંસ લઈને આવે.
અને કેટલું દૂધ કરે છે આપણે આ ભેંસ?
આ ભેંસ પહેલા વેતરમાં એક ટાઈમનું 8 લીટર દૂધ હતું.
એક ટાઈમનું 8 લીટર?
હા.
બે ટાઈમનું થઈને 16 લીટર.
16 લીટર પ્લસ દૂધ હતું, પ્લસ બચ્ચું જ આવતું હતું.
બરાબર. અને કેટલા વેતર છે આના?
આ પહેલિયા જ છે.
હે?
પહેલા વેતરમાં.
પહેલા જ વેતરની છે. ઓકે.
મારો મોબાઈલ નંબર છે 97129 57534.
ઓકે.